ગાંધીનગર અ, રેન્જના નાયબ પોલીસ અ, મહાનિ- મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, arvalli જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ અ, નાઓએ આગામી એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અ, arvalli જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો અ, શામળાજી ચેક અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને અ, ટીમને બાહી બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપ- અ, પોપટભાઈ કાળાભાઈ ભરવાડ અ, જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અ, અણસો અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ અ, નીનામા મારફતે અ, રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અ, અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે એવી બાતમી આધારે એ જગ્યાએ અ, તેઓએ રેડ કરેલ અને રેડ રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ જયેશભાઈ રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. સત્યાવીસ પેટી અ, અ, દારૂ અ, અને આઠસો આઠસો ને સોળ અ, નંગ જે જેની કિંમત આશરે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને અ, કુલ દસ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ અ, આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ ગુના અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી, શું છે સાહેબ?
હા, એમના એમની પણ અગાઉ પણ ગુના ગુનાહિત સંડોવણી છે અને એ હાલ અ, એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.